જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું આરબી થરાદ અને તમે જોઈ રહ્યા છો weather of uttrgujarat. મિત્રો, આજે છે 1 ઓક્ટોબર. મિત્રો, આજે અરબી સમુદ્રમાં જે રહેલી સિસ્ટમ છે તે વેલમાર્ક_લો_પ્રેશર આજે પશ્ચિમમાં આગળ વધી અને ડિપ્રેશનમાં તીવ્ર બની જશે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ તે ઓમાન તરફ આગળ વધશે અને 3, 4 ને 5 તારીખ સુધી અરબીમાં રહી શકે છે. તમે જોઈ શકો છો, અરબીમાં રહી શકે છે 3, 4, 5 તારીખ સુધી અને પાછી ત્યાંથી અરબીની અંદરથી રિટર્ન લેશે એવા અંદાજો દેખાઈ રહ્યા છે મોડલ પ્રમાણે. અને મિત્રો, વાત કરીએ વિંડીની. મિત્રો, જે વિંડી છે એ 5 ઓક્ટોબરમાં આવવાની શક્યતાઓ પણ તેની પણ વિંડીની પણ દેખાઈ રહી છે. અને વિંડીમાંથી જે વિંડી છે તે અરબી સમુદ્રમાંથી સિસ્ટમનો જે ભેજ મેળવી અને તે પણ વધુ મજબૂત બની શકે છે. અને મિત્રો, સિસ્ટમ 5, 6, 7માં પાછી જુનાગઢ, પોરબંદર બાજુ ટકરાશે. અને મિત્રો, 7, 8 અને 9 ઓક્ટોબરમાં સૌરાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. અને તેના જિલ્લાઓની વાત કરીએ તો જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, રાજકોટ, આ જિલ્લાઓની અંદર અમુક જગ્યાએ હળવાથી લઈ ભારે અથવા ત્યાંથી અતિ ભારે પણ વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને વિંડીને જોડાણને કારણે ગુજરાતમાં ગાજવીજવાળો વરસાદ ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પડી શકે છે. તેમાં હળવાથી લઈને ઝાપટા પણ પડી શકે છે. અને મિત્રો, વિંડીની ભાગીદારી હોવાથી કરા પણ પડી શકે છે.